કોરોનાના વધતા કેસોને લઈને સુરત મહાનગરપાલિકા હવે એક્શન મોડમાં આવી ગયું છે. મહાનગરપાલિકાના પદાધિકારીઓ દ્વારા ખાસ બેઠક બોલાવવામાં આવી છે. બેઠકમાં કોરોનાની તૈયારીને લઈને ચર્ચા કરવામાં આવી. કોરોનાના નવા વેરિયન્ટ JN.1ને લઈને આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. આરોગ્ય વિભાગ પાસે નવા વેરિયન્ટ માટે તૈયારીની માહિતી મંગાવવામાં આવી. આશરે 15 જેટલા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરાઈ. હાલ શહેરમાં 718 ઓક્સિજન ફેસિલિટીવાળા બેડ તૈયાર કરવામાં આવે છે. મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેરમાં 1600થી પણ વધુ બેડ ઉપલબ્ધ છે. જરૂર પડે તો ખાનગી હોસ્પિટલ સાથે 6500 બેડની વ્યવસ્થા પણ કરવામાં આવશે. તો કોરોનાના નવા વેરિયન્ટ JN.1ને લઈને હવે મહાનગરપાલિકા દ્વારા હોસ્પિટલોમાં તૈયારી કરવામાં આવી છે. મહાનગરપાલિકાના પદાધિકારીઓ દ્વારા ખાસ બેઠક બોલાવવામાં આવી. આ બેઠકમાં કોરોનાની તૈયારીને લઈને ચર્ચા કરવામાં આવી. કોરોનાના નવા વેરિયન્ટ JN.1ને લઈને ચર્ચા કરાઈ, જેમાં આરોગ્ય વિભાગ પાસે નવા વેરિયન્ટ માટે તૈયારીની માહિતી મંગાઈ.
કોરોનાના નવા વેરિયન્ટને લઈને સરકાર તો એક્શન મોડમાં છે જ, સાથે જ ગુજરાતમાં વધતા કોરોનાને લઈને સૌપ્રથમ સુરત મનપા પર એક્શન મોડમાં આવી ગઈ છે. વ્યવહારિક છે કે સુરત મનપાનો જે આરોગ્ય વિભાગ છે કાયમ અગ્રસર રહી છે અને કોરોનાના કેસ ગમે ત્યાં ગમે તે શહેરમાં વધતા હોય ત્યારે સુરતમાં સૌપ્રથમ એની વ્યવસ્થાઓના ભાગરૂપે હોસ્પિટલો તૈયાર કરવામાં છે. ત્યારે આરોગ્ય અધિકારી પ્રદીપ ઉમરીગરજી આપણી સાથે છે. આપણે એમની જોડે વાત કરીને જાણીએ એમનું શું કહેવું છે. પ્રદીપભાઈ, આપથી જાણવા માંગીશ કે કોરોનાનો જે નવો વેરિયન્ટ આવી ગયો છે એને લઈને અમદાવાદમાં પણ મહિલાનું મોત થયું, આપણે ત્યાં પણ બેઠકોના દોર ચાલી રહ્યા છે, કઈ રીતની કામગીરી છે?
આપણે જાણીએ છીએ તેમ કેરલા, કર્ણાટકા અને ગુજરાત અને અમદાવાદ અને ત્યાર પછી સુરત. સુરતની અંદર તમામ સ્ટેટમાંથી આપણે ત્યાં લોકો આવતા હોય છે, જતા હોય છે. એ ધ્યાને લઈ અને માનનીય મેયરશ્રી, અન્ય પદાધિકારીશ્રી, કમિશનર મેડમ તમામે ચિંતા વ્યક્ત કરી અને ગઈકાલે એક રિવ્યુ બેઠકનું આયોજન કર્યું હતું અને એ કોરોના બાબતની આપણી તૈયારી બાબતે સમીક્ષા કરી હતી. સુરત કોર્પોરેશનની જે સ્મીમેર હોસ્પિટલ છે એની અંદર એક આઇસોલેશન વોર્ડ તાત્કાલિક 45 બેડનો હાલ શરૂ કરવામાં આવ્યો છે અને સાથે સાથે સ્મીમેર હોસ્પિટલમાં જે વેન્ટિલેટર છે એની પણ ક્ષમતા અને કાર્યરત છે કે કેમ તે બાબતે સમીક્ષા કરવામાં આવી. અંદાજે 500થી પણ વધારે વેન્ટિલેટર સ્મીમેર હોસ્પિટલ ખાતે અવેલેબલ છે, 700થી વધારે ઓક્સિજન બેડ અવેલેબલ છે અને 1400 જેટલા કુલ બેડ આપણે હાલ તુરંત ચાલુ કરી શકીએ એ કન્ડિશનમાં છે. સાથે સાથે સિવિલ હોસ્પિટલમાં પણ 2500 જેટલા બેડ આપણે ચાલુ કરી શકીએ એમ છે. અને આપણે સૌ જાણીએ છીએ તેમ પ્રાઇવેટ હોસ્પિટલ જે ગયા વખતે પણ આપણને ખૂબ સારી રીતે સહકાર આપ્યો હતો, એવી તમામ 300થી વધારે પ્રાઇવેટ હોસ્પિટલોને આપણે આ કોરોના બાબતને આ સબ વેરિયન્ટ બાબતથી માહિતગાર કર્યા છે, એ લોકોની સાથે ચર્ચા કરી છે અને સાથે સાથે 27 જેટલી પ્રાઇવેટ હોસ્પિટલની અંદર જે પીએસએ અથવા ઓક્સિજન પ્લાન્ટ છે તેઓના તે બાબતે એક મોકડ્રીલનું પણ ગયા અઠવાડિયે આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રાઇવેટ હોસ્પિટલના પણ 6000 કરતાં વધારે બેડ હાલ તુરંત આપણે ઉપલબ્ધ કરી શકીએ એમ છીએ.
તો આ હતા આરોગ્ય અધિકારી પ્રદીપ ઉમરીગર, જેમણે સ્પષ્ટ રીતે કોરોના અંગે જે રીતે આરોગ્ય વિભાગ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યો છે, જે તમામ વ્યવસ્થાઓ કરવામાં છે, મિટિંગોના દોર ચાલુ થયા છે કે કોઈ પણ દર્દી, કોઈને પણ કોરોનાનો જો કેસ સામે આવે તો તાત્કાલિક આરોગ્ય વિભાગ જે છે તેની ઉપર કાર્યવાહી કરે, એક્શન મોડમાં રહી અને તે દર્દીને સારવાર મળી શકે, કોઈ દવાની કે પછી કોઈ ટ્રીટમેન્ટની કોઈ ખામી ના રહી જાય અને દર્દીનો જીવ સમયસર બચી જાય તે માટે જે છે આરોગ્ય વિભાગ અત્યારે એલર્ટ જોવા મળી રહ્યું છે. કેમેરામેન અજય કુમાર સાથે રાબિયા સાલે, Gujarat First, સુરત.